ગીર જિલ્લાના સુત્રાપાડા તાલુકામાં ઇમાનદારી અને માનવતાનું જીવંત ઉદાહરણ સામે આવ્યું છે ગાંગેધા ગામમાં ખેડૂત પરિવારને રસ્તા પર સોનાનો આશરે સાડા ત્રણ તોલાનો હાર મળી આવ્યો હતો જેને તેમણે સોશિયલ મીડિયા અને પોલીસની મદદથી સાચા માલિકને પરત કરી ઈમાનદારીનો પાઠ આપ્યો છે સુત્રાપાડા તાલુકાના ઘંટીયા ગામના દંપતી સિંધાજ કુટુંબી પ્રસંગ પૂરો કરીને પોતાના ગામે પરત ફરી રહ્યા હતા આ દરમિયાન રસ્તામાં તેમનો સોનાનો હાર ખોવાઈ ગયો હતો પરંતુ તેમને તેની જાણ ગાંગેથા પહોંચ્યા પછી થઈ હતી ત્યારબાદ તેમને સોશિયલ મીડિયા પર હાર ખોવાઈ ગયો હોવાની માહિતી પણ આપી હતી આ પોસ્ટ ગામના શિક્ષકના ધ્યાનમાં આવતા તેમણે જણાવ્યું કે તેમના ગામના એક યુવાનને રસ્તા પર સોનાનો ચેન મળ્યું છે શિક્ષકે તાત્કાલિક ઘંટિયા ગામના આગેવાન દિલીપભાઈ ઝાલાને જાણ કરી હતી દિલીપભાઈએ ફોટા મેળવી તપાસ કરતાં ખબર પડી કે આ જ હાર દંપતીનો હતો ત્યારબાદ ગાંગેથા ગામના યુવાન બાલુભાઈએ સોનાનો હાર સૂત્રાપાડા પોલીસ પાસે લઈ જઈ દંપતીને સુરક્ષિત રીતે પરત આપ્યો હતો આ ઘટનાએ આખા વિસ્તારમાં ઈમાનદારીનું સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું છે હારની કિંમત આશરે સાડા ત્રણ લાખથી વધુ હોવાનું અનુમાન છે અમે મારા સાડીના ઘરે ગયા હતા સિંધર ગામ ત્યાં એક રાત રોકાણ અને પછી પછી ત્યાંથી પરત થયા પરત થવા બાદ અમને ગાંગેતા પહોંચતા ખ્યાલ પડ્યો કે અમારો સોનાનો હાર કાયબ છે મતલબ આ રસ્તામાં ક્યાંક પડી ગયો છે એટલે અમે રિટેન થયા રિટેન થયા પછી ત્યાં કંટાળામાં જાણ કરેલી સોશિયલ મીડિયાના માધ્યમથી ત્યાં પછી દેવડીમાં પણ સોશિયલ મીડિયાના માધ્યમથી જાણ કરાવી અને સિંધાબી ગામ અમે ગયા ત્યાં પણ જાણ કરાવી અને પછી ઘરે પર વહી પચીસ તારીખમાં મતો હવે આર ગંગેથા ગામમાં મારો એવા સમાચાર અમારા ગામમાં દિલીપભાઈ ઝાલા કરીને છે એ શિક્ષક છે બરાબર તેમના મિત્ર ગાંગેધામા છે એ પણ શિક્ષક છે હવે એને મળેલો એટલે એને જાણ કરેલી દિલીપભાઈ ઝાલાને એટલે અમે અહીંયા ગયા પછી એના ફોટા માંગ્યા ફોટાના મોકલી અને જોયું તો સોશિયલ મીડિયાના માધ્યમથી એને ફોટા મોકલીને જોયું કે ભાઈ બરાબર છે સેમ છે આ ફોટા સેમ છે અને આ જ હાર છે તો પછી અમે કીધું કે ભાઈ આ હાર તમારો ગાંગેધામ મળેલ છે હા હાર મળ્યા પછી તે લોકો કીધું કે આપણે પોલીસ સ્ટેશનની સામે રૂબરૂ દેવાનો છે એમ કે એટલે વાંધો નહીં કહું એટલે એક દિવસ વહી ગયો ત્યાર પછી અમને સવારે બોલાવવામાં આવ્યા સામે દિલીપભાઈ ઝાલા ને એ બધા ગોપાલભાઈ ને ગોપાલભાઈ જાદવ ને ત્યાંથી ગાંધી એક શિક્ષક સાહેબ હતા એ આવ્યા અને એને સુપ્રત કર્યો પોલીસ સ્ટેશનમાં હા ત્રણ તોલાનો તો એટલે માનો ને ચાર ચાર એક લાખની આજુબાજુ હાર હતો અજીતભાઈ ભગવતભાઈ જાદવ ગામ ગાંગેથા મારા ગામની અંદર મારું ગામનીથી પાંચસો મીટર દૂર અમારી વાડી ઓરણેજ રોડ ઉપર આવેલી છે તે રોડ ઉપર વાડી વિસ્તારની અંદર મારા કાકાની ઘરે ક્રિયાનો પ્રસંગ હોય તે પ્રસંગ ઓલા ક્રિયાના ઓલાના કાર્યને કારણે સ્ત્રીઓ છે વાડી આવતી હતી ત્યારે રસ્તાની અંદર કોઈ સળગતી વસ્તુ પોતાના હાથમાં આવેલ ખોટી માની અને તે બાજુના ઓલાની અંદર આપણે વેકડાની અંદર ઘા કરી દેવામાં આવે છે જ્યારે બે દિવસ બાદ મારા મોબાઈલની અંદર સોશિયલ મીડિયા દ્વારા મને જાણ થઈ કે કંઈક આવી વસ્તુ ઘંટિયા ગામના કોઈ નાગરિકની ગુમ થયેલી છે એમ મેં સ્ત્રીઓને જાણ કરતા સ્ત્રીઓએ કીધું કે આવી કોઈ વસ્તુ અમારા હાથમાં આવી હતી પણ ખોટું ગણે ને અમે દૂર વેકડામાં ફેંકી દીધેલી છે એમ પછી ત્યારબાદ મેં એને જાણ કરેલ કે આ વસ્તુ તમે શોધો એમ ત્યારે તે અમારા ઘરના બહેનોએ તે વસ્તુ આખો દિવસ શોધી હતી તો તે સાંજના સમયે પાંચ વાગ્યે એ વસ્તુ અને મારી પાસે લઈને આવે છે ત્યારે હું મારી પોતાની વાડીએ હતો ત્યારે મેં એ વસ્તુ છે એ ચેક કરી ચેક કરી અને મારા ગામના સરપંચ શ્રી દિલીપભાઈ પઢિયારને જાણ કરે અને દિલીપભાઈ પઢિયાર દ્વારા પોલીસને જાણ કરવામાં આવેલ ત્યારબાદ અમે પાંચ આચાર્ય શ્રી દિલીપભાઈ છાલાનો સંપર્ક કરી તમારા ગામમાં ઘંટિયા ગામના આવી રીતના કોઈ લોકો છે તેનો હાર છે ગુમ થઈ ગયેલો છે તો તેના ફોટોગ્રાફ્સ આ છે તે છે બધું મો મોકલો તો વોટ્સઅપ દ્વારા અમને તે ફોટો મોકલવામાં આવ્યો તે ફોટો અમે ચેક કર્યો તો તે વસ્તુ છે તેની સાથે મેચ થતી હતી સાંજના સમયે ફરી પાછા દિલીપભાઈનો અમે કોન્ટેક કરી અને પોલીસનો કોન્ટેક કરવામાં આવ્યો અને પોલીસ દ્વારા કહેવામાં આવ્યું કે આવતીકાલે સુત્રાપાડા મુકામે આપણે પોલીસ સ્ટેશનની અંદર તે લોકોને બોલાવી અને તે હાર આપણે તેને સુપ્રત કરશું અને અમે સુત્રાપાડા ગયેલ અને ત્યાં ઘંટિયા ગામના જે સાંડપા પરિવાર છે તેની સાથે ઘંટિયા ગામના અગ્રણી શ્રી દિલીપભાઈ ઝાલા પણ આવેલ અને સાથે મળે અને અમે તે હારશે તે જે તે કુટુંબને સુપ્રત કરેલું છે હું દિલીપસિંહ ઝાલા ગામ ઘંટીયા આચાર્ય શ્રી વસાવ પ્રાથમિક શાળા ગત પચીસ તારીખના રોજ અમારા ગામના બાલુભાઈ ચાંદપા અને એના પત્ની સિંધાસથી ઘંટી આવતા હતા ત્યારે એનો હાર રસ્તામાં પડી ગયેલો એની સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવામાં આવેલી હતી ત્યારબાદ પરમ દિવસે એટલે કે ઓગણત્રીસ તારીખે અજીતભાઈ મને ફોન આવેલો કે ભાઈ તમારા ગામમાંથી એક હાર ગુમ થયેલો છે એના ફોટોગ્રાફ મોકલો અમને એ હાર મળેલો છે પછી એ ફોટોગ્રાફ ભાઈ બાલુભાઈને ફોન કરી અને ફોટોગ્રાફ મેળવેલા અને અજીતભાઈને મોકલેલા તો એને કીધું કે આ હાર એ જ છે બરાબર પછી પોલીસ દળો કોન્ટેક કરી અને ચાંદપા પરિવાર અને ગાંધી થાનું જાદવ પરિવારનો કોન્ટેક કરી અને ગત તારીખ ત્રીસના રોજ સૂત્રાપા મુકામે અમે હાર સોંપેલ છે હું તમને ફર્સ્ટ એક તો માંગુ છું ચાર તલાની કિંમતનો હાર જે છે એની કિંમત આશરે લાખ રૂપિયા જેવી છે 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 ગામ ગામ એ હંમેશા સ્વાધે પરિવારને વરેલું અને જાદવ પરિવાર છે એને આ એક સમાજ માટે એક પ્રેરણારૂપ કિસ્સો આપેલો છે જેથી કોઈ પણ મહામૂલી કિંમતનો જે હાર છે એ એક વ્યક્તિને સોંપવો એ સમાજ માટે એક પ્રેરણારૂપ અને એક માનવતાના રૂએ સરસ મજાનો કિસ્સો સમાજમાં વ્યક્ત થાય અને સમાજ આમાંથી પ્રેરણા લે એ ખૂબ મહત્ત્વનું છે